નિર્માણ કાર્યસ્થળે પર્યાવરણ, સ્વાસ્થ્ય અને સુરક્ષા. Environment, Health and Safety at Construction Site. નિર્માણ કાર્યસ્થળે કામ કરતી વખતે કોઈપણ વ્યક્તિ કે પર્યાવરણને હાનિ ના પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે EHS વિભાગ કામ કરે છે. ઈ એટલે Environment, એચ એટલે હેલ્થ, એસ એટલે સેફ્ટી. બાંધકામ સાઇટ પર કામ કરતી વખતે આ ત્રણ વિષયો હેઠળ આપણે અમુક વાતોનું ધ્યાન રાખવું પડે છે. આવો તેમના વિશે જાણીએ. 1. પર્યાવરણ. પોતાની આસપાસના પર્યાવરણનું ધ્યાન રાખવું આપણા બધાની જવાબદારી છે. આ જવાબદારી નિભાવવા માટે આટલી વાતોનું ધ્યાન રાખીએ. સાઇટ પર ધૂળ ના ઉડે માટે પાણીનો છંટકાવ કરીએ. કચરો હંમેશા કચરાપેટીમાં નાખીએ. વીજળી ઉપકરણોનો બિનજરૂરી ઉપયોગ ના કરીએ. કોઈપણ સામાનનો બગાડ ના કરીએ. સ્વાસ્થ્ય. સાઇટ પર કામ કરતી વખતે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે, માટે આ વાતોનું ધ્યાન રાખીએ. ધૂળ માટીવાળી જગ્યા પર કામ કરતી વખતે હંમેશા માસ્ક પહેરીએ. કામકાજની જગ્યાને સાફ સુથરી રાખીએ. ગરમીમાં વારંવાર પાણી પીએ. વેલ્ડિંગ કરતી વખતે હંમેશા ચશ્મા પહેરીએ. સુરક્ષા. બાંધકામ સાઇટ પર સુરક્ષા મહત્વની છે. સુરક્ષાની સારી વ્યવસ્થા સમય, નાણાં અને જીવન બચાવવામાં મદદ કરે છે, એટલે આ વાતોનું ધ્યાન રાખો. બાંધકામ સાઇટ પર કામ કરતી વખતે ધ્યાન અને સાવધાનીની આવશ્યકતા હોય છે, જેથી કોઈ પણ અકસ્માત ના થાય. આગ સુરક્ષા એટલે કે ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરો અને આગ હોલવવાના ઉપકરણોનો ઉપયોગ કરો. હંમેશા પીપીઈ કિટ એટલે વ્યક્તિગત સુરક્ષા ઉપકરણનો ઉપયોગ કરો. આ ઉપકરણોનો યોગ્ય ઉપયોગ કરવાથી તમારી સુરક્ષામાં સુધારો થાય છે અને તમને જીવલેણ અકસ્માતોથી બચાવી શકાય છે. પીપીઈ કિટનો ઉપયોગ કરતી વખતે આ બાબતોનું ધ્યાન રાખો. હંમેશા સુરક્ષા ઉપકરણો જેવા કે સુરક્ષા હેલ્મેટ, બૂટ, રિફ્લેક્ટિવ જેકેટ અને ચશ્માનો ઉપયોગ કરો. સમયાંતરે સુરક્ષા ઉપકરણોની તપાસ કરો.
ઊંચી જગ્યાઓ પર કામ કરતી વખતે સુરક્ષા બેલ્ટનો ઉપયોગ કરો. મોટી સાઇટનો મુખ્ય કોન્ટ્રાક્ટર EHS વિભાગની રચના કરે છે. આ વિભાગનો સાઇટ અધિકારી એ સુનિશ્ચિત કરે છે કે સુરક્ષા, સ્વાસ્થ્ય અને પર્યાવરણ સાથે જોડાયેલ વાતોનું પાલન બધા નાના કોન્ટ્રાક્ટરો અને કામદારો કરી રહ્યા છે. નાની સાઇટ પર આ જાતનો વિભાગ હોતો નથી, પરંતુ કોન્ટ્રાક્ટરની જવાબદારી છે કે તે આ વાતોનું ધ્યાન રાખીને સાઇટ પર કામ કરે.